ગિરનાર ક્ષેત્રમાં મહાશિવરાત્રી સંદર્ભે સાધુ સંતોની મિટિંગ યોજાઈ. જુનાગઢમાં મહાશિવરાત્રીના મેળાને લઈને એક મિટિંગ દામોદર કુંડ ખાતે યોજાઈ હતી, જેમાં સાધુ સંતો, અગ્રણીઓ, આગેવાનો સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. જુનાગઢ ગિરનારમાં મહાશિવરાત્રીના મેળા યોજાવા આ વડે હવે ગણતરીની કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે ભવનાથમાં સાધુ સંતો અને સમાજના અગ્રણીઓની એક મહત્વની બાબતોને લઈને એક બેઠક મળી હતી. તેમાં આ મહાશિવરાત્રીના મેળામાં વિધર્મીઓને કોઈ સ્ટોલ ન આપવા તેમજ આવા લોકો મેળામાં ન પ્રવેશે તેની તકેદારી જેવી અનેક મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. અને તેમજ ગઈકાલે જે નોનવેજ બનતું હોવાનો વીડિયો વાયરલ થયો હતો તે અંગે પણ આ મિટિંગમાં ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. અને આ મિટિંગમાં સાધુ સંતો સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગિરનાર ભવનાથના અગ્રણી સંત શ્રી મહેશગીરી બાપુએ જણાવ્યું હતું કે ગિરનારની પવિત્રતા જળવાઈ રહે તે માટેથી વહેલી તકે આ વિસ્તારને વેજ ઝોન જાહેર કરી તેનો તાત્કાલિક અમલ કરાય તેમ અંતમાં જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સનાતનની રક્ષા માટે અમો આ બધું કરી રહ્યા છીએ અને કાયમ માટે કરતા રહીશું તેમ જણાવ્યું હતું. તો બીજી તરફ મેળાની પવિત્રતાને લઈને આ વખતે શિવરાત્રી મેળામાં વિધર્મીઓની બગીઓની જગ્યાએ અન્ય બીજો કોઈ પણ વિકલ્પ પસંદ કરવામાં આવે અને તે બાબતે વિચારીને નિર્ણય કરવામાં આવે તેમ પણ આ તકે અંતમાં તેઓએ જણાવ્યું હતું. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
સન્માનના રૂપમાં જેટલા પણ બીજા સંતો હોય, પછી એ ભગત જગતના ઉચ્ચ સંતો હોય અથવા તો કોઈ પણ વસ્ત્રોમાં ઉચ્ચ સંતો હોય, એવા સંતોને પહેલા સાથે રાખતા. દેવતાની પાલખી હતી અને નાગા સાધુ બધા નીકળતા, જેથી કરીને ગિરનારની મહિમા, ગિરનારના સનાતનની એક સારું દર્શન બારે જઈ શકે. પણ હમણાં થોડા દિવસોમાં એવું થઈ ગયું, 3-4 જણા મળીને જ બધું નિર્ણય કરી લે અને એના સિવાય મેળો થાય જ નહીં, એવું આખું વાતાવરણ ઊભું કરી લીધું. ગિરનારના અંદર સાધુને એમ કે ને, જાતિના પૂછીએ સાધુ કી પૂછ લીજીએ જ્ઞાન, સાધુમાં જાતિવાદ આવી ગયો. આ સાધુ જ્ઞાતિનો, ઓલા સાધુ, અરે પિંડદાન કરી લીધું, સાધુ થઈ ગયા પછી જાતિ હોતી જ નથી. બધો નારાયણનો સ્વરૂપ છે, બધો ભોળાનાથનું સ્વરૂપ છે, રામચંદ્ર ભગવાનનું સ્વરૂપ છે. બધા સાધુની કોઈ જાત હોય? અને જે સમાજ આવા તત્વોને કે અથવા તો કોઈને સાથ આપે છે એને પણ આપણે બધાએ વખોડી કાઢવા જોઈએ. આ સનાતન માટે બહુ મોટો ખતરો છે. તો આપણે એક વાત એવી કરી કે સનાતન ધર્મનો મેળો છે.